નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 8 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, કુકમા ગામની સીમમાં એક બોરવેલમાં એક યુવાન પડી ગયો. તેને બચાવવામાં આખી રાત રેસ્ક્યુ ટીમે ઓપરેશન ચાલુ રાખ્યું. મિલિટરીની પણ સેવા લેવાઈ, ફાયર બ્રિગેડ પણ આવ્યું, પોલીસ અને અન્ય બચાવ ટુકડીઓ પણ આવી, પરંતુ દુઃખની વાત એ છે કે તેને બચાવી શકાયો નહીં. અને વાત એવી છે કે મોબાઈલ લેવાની સામાન્ય બાબતમાં આ મોબાઈલ જીવલેણ બન્યો અને આખો બનાવ બન્યો.
મૂળ ઝારખંડના વતની અને હાલ kutch જિલ્લાના bhuj તાલુકાના કુકમા ગામ ખાતે પોતાના નાના ભાઈ સાથે ખેત મજૂરી કરી રહેલા 17 વર્ષીય રુસ્તમ શેખ દ્વારા 26 ડિસેમ્બર 1925ના રોજ વાડી વિસ્તારમાં આવેલા બોરવેલમાં પડી ગયેલા હતો. બનાવ સંદર્ભે kutch વેસ્ટના પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત રજીસ્ટર્ડ કરવામાં આવી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર શનિવારના રોજ સાંજના 6:30 વાગ્યા આસપાસ કુકમા ગામની સીમ વિસ્તારમાં મૂળ ઝારખંડના વતની અને છેલ્લા 5-6 મહિનાથી પોતાના ભાઈ સાથે ખેત મજૂરી કરી રહેલા રુસ્તમ શેખ બોરવેલમાં પડી ગયેલ હતો. આ બનાવની જાણ થતાં તાત્કાલિક અસરથી પદ્ધર પોલીસ તેમજ મામલતદાર, હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમ, ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ તેમજ ઇન્ડિયન આર્મીની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં રુસ્તમ 150 ફૂટ નીચે બોરવેલમાં ફસાયેલો હોવાનું જાણવા મળ્યું હતું. રુસ્તમને બોરવેલમાં ઓક્સિજન મળી રહે તે માટે નળી દ્વારા ઓક્સિજન પણ આપવામાં આવી રહ્યો હતો. તેમજ અંદાજિત 8થી 9 કલાક બાદ તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે બેભાન હાલતમાં તે બહાર નીકળી આવ્યો હતો અને ત્યારબાદ ભુજની જી.કે. જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેને મરણ ગયેલ જાહેર કર્યો હતો. bhuj એમ.જે. ક્રિશ્ચિયન દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે
ગઈકાલે જે bhuj તાલુકાના કુકમા ખાતે જે બોરવેલમાં એક વ્યક્તિ પડી ગયો હતો, તેની જાણ પોલીસને સાંજે 6:30 વાગે થઈ. એટલે પોલીસે તાત્કાલિક અગાઉ જે આવો બનાવ બનેલો હતો એના આધારે એમની પાસે બોરવેલના ઓપરેટરના અને સ્થાનિક પ્રશાસનના બધા નંબરો હતા, એટલે પોલીસે તાત્કાલિક બોરવેલના ઓપરેટરને એ જગ્યાએ મોકલ્યા અને પોતે પણ ત્યાં પહોંચી ગયા. અને મીનવાઇલ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા ઉપરી અધિકારીઓને, મામલતદારશ્રીને, ફાયર બ્રિગેડને, મેડિકલને, દરેકને જાણ કરી હતી અને બહુ જ ત્વરાથી ત્યાં પહોંચી ગયા બધા. અને જે જગ્યાએ વાડી હતી ત્યાં જોયું તો એક બોરવેલમાં એક વ્યક્તિ પડી ગયો હતો, ત્યાં અવાજ પણ એનો આવતો હતો. એટલે બહુ જ જલ્દીથી ઓક્સિજન સપ્લાય મેળવીને પછી એને ઓક્સિજન સપ્લાય આપવામાં આવ્યો અને બોરવેલ ઓપરેટરની મદદથી એની ઊંડાઈ ચેક કરી તો લગભગ આશરે 140 ફૂટ જેવી ઊંડાઈ હતી. એટલે ઓક્સિજન સપ્લાય સાથે એને રેસ્ક્યુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. એ જગ્યાને કોર્ડન કરી લીધી અને એસપી સાહેબ દ્વારા ફાયર જે આર્મી છે અત્યારેનું, એના બ્રિગેડિયર સાહેબને પણ કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને બ્રિગેડિયર સાહેબ દ્વારા એમની જે આર્મીની રેસ્ક્યુ ટીમ છે ડિઝાસ્ટરની, એને પણ મોકલી આપવામાં આવી. અને આ બધાના સહિયારા પ્રયાસથી તાત્કાલિક આ વ્યક્તિને બહાર કાઢવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી અને એનડીઆરએફ કે એસડીઆરએફની મદદ વગર ફક્ત પોલીસ, આર્મીની જે ડિઝાસ્ટરની ટીમ છે અને સ્થાનિક પ્રશાસન અને ખાસ કરીને બોરવેલ ઓપરેટર, આ બધાના સહિયારા પ્રયાસથી રાત્રે 3 વાગે એ વ્યક્તિને બહાર કાઢવામાં આવેલા હતા. અને પછી એને તાત્કાલિક જીકે જનરલ હોસ્પિટલમાં લઈ ગયા એની સારવાર માટે, પણ ત્યાં દુર્ભાગ્યવશપૂર્ણ એને ત્યાં ડૉક્ટરે એને મૃત જાહેર કરેલો છે. બનાવનું કારણ પ્રાથમિક તપાસમાં એ જાણવા મળ્યું છે. અમારું પહેલું પ્રાયોરિટી એને સેફલી બહાર કાઢવાનું હતું, પણ સાથે સાથે પેરેલલી અમે તપાસ કરી તો આ જે મરણ જનાર છે એ રુસ્તમ શેખ છે, ઝારખંડનો રહેવાસી છે અને અહીંયા મજૂરી કરવા માટે આવેલો છે. અને એને મોબાઈલ, મોંઘો મોબાઈલ ભાડે જ લેવો હતો, એટલે એને એ બાબતે એના મમ્મી પપ્પા સાથે વાત થઈ હતી ત્યાં, અને એમાં કંઈ ના પાડી હશે કે કંઈ શું કીધું હશે, પણ આ બહુ ગુસ્સે થઈ ગયેલો અને એણે પછી મોબાઈલ પછાડીને ફેંકી દીધેલો, તોડી નાખ્યો હતો અને પછી આ બોરવેલમાં પડ્યો એવી ખબર પડી. અકસ્માત મોતની નોંધ કરીને એની તપાસ હાથ ધરવામાં આવી છે. મરણ જનારનું પીએમ થઈ ગયું છે અને એની સાથે એનો ભાઈ છે મિખાઇલ કરીને, એ પણ એની સાથે નોકરી અહીંયા જ હતો, એટલે એને પણ એની ડેડ બોડી આપી છે. એ લોકો એને લઈને ઝારખંડ જવા રવાના થયા છે અને આ દિશામાં હવે વધારે તપાસ પદ્ધર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવે છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે બોરવેલની ઉપર પથ્થર મૂકેલો હતો અને પથ્થર હટાવીને એણે અંદર ભાઈ પડ્યા છે. તો પણ ડિટેલમાં તપાસ થશે અને જો એમની કંઈ પણ એવી ગુનાહિત જણાઈ આવશે તો એમની વિરુદ્ધ પણ.
રુસ્તમને 3000 રૂપિયાના મોંઘા ભાવના બ્લૂટૂથ ખરીદવા હતા, જેથી તેના નાના ભાઈએ ખોટો ખર્ચ ન કરીને પ્રમાણમાં સસ્તા હોય તેવા બ્લૂટૂથ ખરીદવાનું જણાવ્યું હતું, તેમજ બાકીના પૈસાની બચત કરવાનું પણ કહ્યું હતું. જે બાબતે બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ રુસ્તમે ગુસ્સે થઈને મોબાઈલ જમીન પર પટકીને તોડી નાખ્યો હતો, તેમજ બોરવેલમાં પડી ગયો હતો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.